ગુજરાત પોલીસ દ્વારા અત્યારે જેટલા બી બાંગ્લાદેશી નાગરિકો જો ઇલીગલ આપણે રાજ્યમાં રહેતા હોય એના વિરુદ્ધમાં ડ્રાઈવના આયોજન કરવામાં આવેલા છે, જેના હેઠળ અગાઉ પણ અહીંયા સુરત શહેરથી અમુક જો ગેરકાયદેસર રીતે ખોટા દસ્તાવેજો બનાવીને જો બાંગ્લાદેશી નાગરિક રહેતા હતા એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. ગઈકાલે મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઇસ્પામાં કામ કરતી એક 36 વર્ષના રસીદા બેગમ નામની એક લેડી, જો કે જસોર જિલ્લા આવે છે બાંગ્લાદેશ, ત્યાંથી અહીંયા 4 વર્ષ પહેલેથી આવીને જો અને એજન્ટોના મારફતથી બોર્ડર ક્રોસ કરીને અહીંયા રહેતી હતી, ઇસ્પામાં કામ કરતી હતી અને ખોટા દસ્તાવેજોના આધારે આપણા ભારતીય જો અમારા દસ્તાવેજો હોય છે આધાર કાર્ડ વગેરેના એના બનાવ્યા હતા જો તો SOG એના જો ઇન્ફોર્મેશન અમારી સ્ટાફને મળી હતી એના હિસાબથી એના પકડીને એના ઉપર પાસપોર્ટ એક્ટ, ફોરેનર્સ એક્ટ અને ખોટા દસ્તાવેજ બનાવવા માટે જો ફોર્જરીના એના પર જો કલમો હેઠળ એના ગુના દાખલ કરવામાં આવેલા છે. અને અત્યારે પછી પૂરી ન્યાયિક પ્રક્રિયા પછી એના નામદાર કોર્ટના ઓર્ડર પછી જો એના વિરુદ્ધમાં જો બી આપના જો ફોરેનર્સ એક્ટ મુતાબિક જો એના જ્યારે ટ્રાયલ પૂરા થાય એના ડિપોર્ટ કરવાની વગેરે કામગીરી જોવે છે. આ રીતે કરવા માટે પણ SOGની ટીમ આપની કામગીરી કરી રહી છે.
સાહેબ, આ બોર્ડર કઈ રીતે ક્રોસ કરે છે, કેટલા રૂપિયા આપતા હોય છે કે ખૂબ જ?
આમાં 15,000 જો બાંગ્લાદેશી કરન્સી છે, ટકો ના ટકા જો 15,000 ટકા જેટલા એના જો ઇન્ટ્રોગેશનમાં આવે છે કે જો અમુક એજન્ટો એવું છે જો ઇલીગલ બોર્ડર ક્રોસિંગ કરાવે છે તો એના 15,000 ટકા જો એ આપીને જો એ આ બોર્ડર ક્રોસ કરીને પછી અહીંયા આવેલા છે. અને અત્યારે એનાથી અમે લોકો આ પણ જોઈએ છે કે ઓર એના સાથે કોણ કોણ છે, કારણ કે આપને ખબર હોય તો અમુક માસ પહેલાં બી અહીંયાથી ઘણા બધા લોકો પકડાયા હતા જેના પાસે પાસપોર્ટ, આધાર કાર્ડ બધા મળેલા હતા, ડુપ્લિકેટ આમાં ગલત ડોક્યુમેન્ટ ઉપર બનાવીને આ જો ગલ્ફ કન્ટ્રીમાં બી અવર જવર આ લોકોના હતી. તો એનાથી આ બી ચાલે છે કે બીજા કેટલા લોકો ઓર છે જો એના જાણકારીમાં છે જો અહીંયા રહેતા હોય.